આજની ડિજિટલ દુનિયામાં જ્યારે બાળકો મોબાઈલમાં ગેમ્સમાં વ્યસ્ત છે, ત્યારે ભાવનગરના એકવીસ સાહસિક બાળકોએ એક અનોખી મિસાલ કાયમ કરી છે. હા, ભાવનગરની લાયન સ્કેટિંગ ક્લબના છ થી પંદર વર્ષના આ બાળકો ભાવનગરથી દ્વારકા સુધીના ચારસો પચીસ કિલોમીટરના લાંબા અંતરને સ્કેટિંગ દ્વારા કાપીને વર્લ્ડ રેકોર્ડ સ્થાપવા નીકળ્યા છે. આ ઐતિહાસિક યાત્રા જ્યારે જામનગર પહોંચી ત્યારે શહેરના રમત પ્રેમીઓ અને રાધા સ્કેટિંગ રિંકના બાળકો દ્વારા તેમનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. નાના ભૂલકાઓએ ખાસ welcome dance રજૂ કરીને આ સાહસિકોને પ્રોત્સાહિત કર્યા હતા. જામનગરમાં તમામ સ્કેટર્સનું ફુલહારથી સન્માન કરવામાં આવ્યું હતું અને આ યાત્રાનો મુખ્ય હેતુ નવી પેઢીને મોબાઈલના વ્યસનમાંથી મુક્ત કરી રમતગમત પ્રત્યે જાગૃત કરવાનો છે. પોતાની મક્કમતા અને સ્કેટિંગ વ્હીકલ્સના સહારે આ બાળકો આગામી અઠ્યાવીસમી તારીખે જગત મંદિર દ્વારકા પહોંચશે અને ભગવાન દ્વારકાધીશના ચરણોમાં શીશ ઝુકાવી પોતાનું લક્ષ્ય પૂર્ણ કરશે. નાની ઉંમરે આટલો લાંબો પ્રવાસ ખેડનારા આ બાળકો આજે સમગ્ર ગુજરાત માટે પ્રેરણાનું કેન્દ્ર બન્યા છે.
મારું નામ મેટાળિયા ધ્રુવીન છે. હું લાયન્સ સ્કેટિંગ ક્લબમાં આસિસ્ટન્ટ કોચ તરીકે ફરજ બજાવું છું. અમે ભાવનગર ટુ દ્વારકાની યાત્રા કરી રહ્યા છીએ અને આજે અમારા યાત્રાનો ત્રીજો દિવસ છે. ચારસો ને વીસ કિલોમીટર અમારે પૂરું કરવાનું છે અને અમે અત્યારે જામનગર પહોંચ્યા છીએ, જ્યાં રાધે સ્કેટિંગ ચાલી રહ્યું છે ત્યાં અમે પહોંચ્યા છીએ. અમારે અમારી સાથે ચાર વર્ષથી માંડીને સત્તર વર્ષ સુધીના બાળકો છે, જે અત્યારે સત્તરથી વીસ છોકરાઓ છે. અને અમારો આ પાછળ હેતુ એ જ છે કે બાળકો, નાના બાળકો જે ફોનની પાછળ લગ્યા રહે છે તેનાથી મોબાઈલથી દૂર રહે અને વ્યસન મુક્ત રહે, આ અમારો ઉદ્દેશ છે. તો દ્વારકાધીશની જય.
મારું નામ Pranav Andhariya, Lion Skating Club, Bhavnagar. તારીખ પચીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ભાવનગર ખાતેથી અમે આ સ્કેટિંગ યાત્રા જે દ્વારકા જઈ રહ્યા છે એ સ્ટાર્ટ કરેલી. આમાં સત્તર પાંચ છ વર્ષથી સત્તર વર્ષના ટોટલ એકવીસ બાળકો આ યાત્રામાં જોડાયેલા છે, જેઓ અઠ્યાવીસ તારીખ ના રોજ, અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ દ્વારકા મંદિર ખાતે પહોંચી અને આ યાત્રાને વિરામ આપશે. આ યાત્રા ચારસો ને પચીસ કિલોમીટરની છે, જે ભાવનગરથી શરૂ કરી રાજકોટ, રાજકોટથી જામનગર અને જામનગરથી દ્વારકા, આ રીતનો અમારો રૂટ છે. આ યાત્રામાં અમારા જે આ બાળકો જે ભાગ લીધેલ છે એ લોકોના વાલીઓ પણ સાથે જોડાયા છે. એ લોકો પણ અથાગ મહેનત કરી રહ્યા છે બાળકો પાછળ. એ સિવાય રાજકોટ, જામનગર અને હજી આગળ જોશું એ લોકોના તમામ જનતાઓ અમને અમારી સાથે જોડાયેલી છે. અમને આગળ પણ ખૂબ રિસ્પોન્સ મળ્યો છે અને હજી પણ આગળ પણ જે અમે જવાના છીએ, બાકી યાત્રા છે, ત્યાંથી પણ અમને ખૂબ ફોન આવી રહ્યા છે અને બધાનો સપોર્ટ બહુ સારો મળી રહ્યો છે. આ ક્ષણે પ્રેસ મીડિયા પણ ખૂબ અમારી સાથે જો અમારો આ યાત્રા પાછળનો મુખ્ય ઉદ્દેશ છે બાળકો જે આ મોબાઈલ પાછળ વ્યસ્ત રહે છે એ મોબાઈલથી થોડા દૂર રહે અને સ્પોર્ટ્સ અને સામાજિક ક્ષેત્રે પોતાની આગવી પ્રતિભા કેળવે અને બસ એ જ ઉદ્દેશ છે અમારો.